નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં દુકાનો સીલ કરવાની બાબતે આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. કોઈ દુર્ઘટના થાય ત્યારે જ તંત્ર જાગતું હોય છે. Vadodara, તક્ષશિલા, મોરબી જેવી દુર્ઘટના ભાજપ સરકાર અને વહીવટી તંત્ર મેળા પીપળાની માઠી અસરો છે. વર્ષોથી ચાલતી ટેક્સટાઇલ માર્કેટોમાં તંત્રને અત્યારે ધ્યાને આવ્યું કે બીયુસી નથી. સુરતમાં તમામ ઝોનની અંદર ફાયર વિભાગ ચાલુ કરવામાં આવે તો સેન્ટ્રલ ઝોન ખાતેનું ઘટશે. મળતી માહિતી પ્રમાણે સુરતમાં એકસો ચોસઠ જેટલા ટેમ્પરરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્સ્ટ્રક્ચર હાલ કાર્યરત છે. ચોટામાં લાગેલી આગમાં ફાયરની ગાડીઓ જઈ શકે તે હાલતમાં ન હતી. આ વિસ્તારમાં ઝીરો દબાણનો નિયમ ક્યાં ગયું? ચોવીસ કલાક મહાનગરપાલિકા અને ફાયરના ઓફિસો ચાલુ રાખવી જોઈએ તેવી કેટલીક વાતો છે તે સામે આવી છે.
જી, આજે સુરત વિપક્ષ કચેરી ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી સાથે મારા આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે પ્રેસનું આયોજન કર્યું છે. આજની આ પ્રેસ વાર્તાનું આયોજન એટલા માટે કર્યું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે સીલ મારવાની પ્રક્રિયા ચાલી રહી છે, દિવસ રાત આડેધડ જે સીલ મારી રહ્યા છે, અમે એનો વિરોધ નથી કરતા, પરંતુ માત્ર ને માત્ર નાના લોકોને ત્યાં સીલ લાગે છે, નાના જે બોલી નથી શકતા એમને ત્યાં સીલ લાગે છે અને આના થકી આર્થિક વ્યવસ્થા ઘણી બધી જોખમાય છે. અમારી માન્યતા અને અમારી માંગણી એવી છે કે જ્યાં મોટી મોટી બિલ્ડિંગો છે, મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, એમનું પણ સર્વે કરવામાં આવે. સુરતની તમામ ટોટલ મિલકતોનો સર્વે થાય, તમામ મિલકતો કયા આધાર પર એને બીયુસી આપી છે એ તપાસ થાય અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી તે તમામ મિલકતો સીલ લાગવી જોઈએ. ઇન્ડસ્ટ્રી હોય કે નાની મિલકત હોય, તમામ જગ્યાએ સીલ લાગવી જોઈએ. નિયમો બધા માટે સરખા હોવા જોઈએ. અને અત્યાર સુધી જો આ સીલ નથી માર્યા, અત્યારે આપણે ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજાર સીલ મારવા પડતા હોય, આનો મતલબ એવો કે અત્યાર સુધી અધિકારીઓ ઊંઘતા હતા, એમને કોઈ લોકોની કે કોઈ લોકોના જીવની કોઈ પડી નહોતી. પરંતુ જ્યારે રાજકોટની અંદર દુર્ઘટના બની ત્યારે તમામ અધિકારીઓ જાગતા થયા, તંત્ર જાગતું થયું અને તરત કામગીરી ચાલુ કરવામાં આવી. તો અમારી માનનીય કમિશનરશ્રીને, મ્યુનિસિપલ કમિશનરશ્રીને માંગણી છે કે અત્યાર સુધી જે બીયુસી આપવામાં આવી છે, ગેરકાયદેસર મિલકતો અત્યાર સુધી સ્થાયી હતી, લોકો હજારોની સંખ્યામાં ત્યાં કામ કરતા હતા, ફાયર એનઓસી નહોતી, તો એ માટે જે તે જવાબદાર અધિકારીઓ વિરુદ્ધમાં કાયદેસરની ખાતાકીય તપાસ બેસાડવામાં આવે. ખાતાકીય તપાસ બેસાડ્યા બાદ એમના ઉપર ફરિયાદ પણ નોંધાવવામાં આવે. સાથે સાથે જે કોઈ નેતાની ભલામણ હોય એ નેતા વિરુદ્ધમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવે, જેથી આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને ને નિર્દોષ લોકોનો જીવ એમાં ના જાય, એ માટેની આજની માંગણી છે. અને અમે માનનીય કમિશનરશ્રીને આજે લેટર આપીને રજૂઆત પણ કરવાના છીએ. સાથે સાથે બીજી રજૂઆત એવી છે કે તમે જે પ્રમાણે સીલ મારો છો એ જ પ્રમાણે કોર્પોરેશનનું કામ ચોવીસ બાય સેવન ચાલુ કરી દો, જેથી તમામ લોકો એમાં જે જે એપ્લિકેશન કરે છે ફાયર એનઓસી લેવા માટે, તો એ તમામને આપણે સમય પ્રમાણે અને કાયદાકીય પ્રોસેસ કરીને આપણે તાત્કાલિક એમને એનઓસી આપી શકાય. તમામ ઝોનની અંદર ફાયરની ઓફિસ કરી દેવામાં આવે, જેથી લોકો ઝોનની અંદરથી જ પોતાની જે ફાયર સિસ્ટમ હોય, ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ હોય, સાથે સાથે ફાયર એનઓસી હોય, તમામ વસ્તુ ત્યાંથી મેળવી શકે. એ માટેની આજની પ્રેસ વાર્તા હતી.